ડીસામાં નકલી પોલીસ બની લોકો સાથે દાદાગીરી કરતા વાવના ટોભા ગામના શખ્સને પોલીસે ઝડપી લીધો હતો. ડીસા બગીચા વિસ્તારમાં બુધવારે બપોરે એક કોમ્પ્લેક્સ આગળ શખ્સનું પોલીસનું I card બતાવી વેપારી સાથે દાદાગીરી કરી રહ્યો હતો. જોકે તેની વર્તણૂક અંગે શંકા જતા દક્ષિણ પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી, જ્યાં દોડી આવેલી પોલીસ શખ્સની પૂછપરછ કરતા તે વાવ તાલુકાના ટોભા ગામનો અશોકભાઈ ભેમાભાઈ ચૌધરી હોવાનું અને તેની પાસે પોલીસનું I card નકલી હોવાનું જણાવ્યું હતું. પોલીસે અટકાયત કરી કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. રિમાન્ડ દરમિયાન તેણે અગાઉ કયા સ્થળે કેટલા લોકો સાથે છેતરપિંડી કરી છે તેની પૂછપરછ હાથ ધરવામાં આવશે. વાવ તાલુકાના ટોભા ગામનો અશોક ચૌધરી અગાઉ અમદાવાદ, પાલનપુર પીએસઆઈ તરીકે ઓળખ આપી છેતરપિંડી કરી ચૂક્યો છે. નકલી પોલીસ બની વારંવાર ઝડપાતા અશોક ચૌધરીના મોટાભાઈ અને મામા પોલીસ અને એસઆરપીમાં ફરજ બજાવે છે, જેથી અશોક ચૌધરીને પણ પોલીસ બનવાની ઈચ્છા હતી. જોકે ધોરણ દસ સુધી જ અભ્યાસ કર્યો હોય શક્ય બન્યું ન હતું. આથી તે નકલી પોલીસ બની પોતાની ઈચ્છા પૂરી કરી વારંવાર લોકો સાથે છેતરપિંડી આચરી રહ્યો છે.